જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અઢાર અને ઓગણીસમાં શ્લોકમાં ભગવાને એક રીતે જોઈએ તો બંને એક જ સરખી વાત કરી કે જ્યારે અહરા અહરા ગમે અહરા ગમે સર્વાહ પ્રકૃતય પ્રભવંતી, જ્યારે બ્રહ્માના દિવસની શરૂઆત થાય છે ત્યારે સઘળા પ્રાણી સમુદાય છે તેનું શું થાય છે? તો કે જન્મ થાય છે, પ્રભવતી ઉત્પન્ન થાય છે. અને રાત્રિ આગમે, જ્યારે બ્રહ્માના રાત્રિની શરૂઆત થાય છે ત્યારે ત્યારે તો કે પ્રલીયતે, ત્યારે એ વિલીન થઈ જાય છે, એમાં લીન થઈ જાય છે. એટલે પછી ઓગણીસમા શ્લોકમાં ભગવાને વાત કરી, એક શબ્દ વાપરો અવશઃ, આ અવ્યક્તમાંથી એ ઉત્પન્ન થાય છે પણ પ્રકૃતિને વશ થાય છે. અને પ્રકૃતિને વશ થાય છે ને એટલે શું થાય છે? તો કે સ એવ અયમ ભૂતગ્રામઃ ભૂત્વા ભૂત્વા પ્રલીયતે. તે વારંવાર જન્મીને, વારંવાર ઉત્પન્ન થઈને, તે જ આ સમગ્ર પ્રાણી સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પછી દિવસમાં જન્મે છે અને રાત્રિમાં મૃત્યુ આવે. બ્રહ્માના દિવસમાં જન્મે છે અને રાત્રિમાં મૃત્યુ, પણ પ્રકૃતિને વશ થઈને આ થાય છે. અને હવે ભગવાન વીસમા શ્લોકમાં આ જે અવ્યક્ત છે, અહીંયા બ્રહ્માને અવ્યક્ત તરીકેની વાત કરી. હવે ભગવાન શું કહે છે કે ભાઈ આમનાથી જે જુદું છે એ અન્ય શબ્દ વાપર્યો છે, અન્ય એમનાથી જે વિલક્ષણ છે એ તત્વ વિશેની વાત કરે છે અને એ ક્યારેય નાશ નથી પામતું એમના વિશેની વાત કરતા વીસમા શ્લોકમાં કહે છે કે પરહ તસ્માત તુ ભાવઃ અન્ય અવ્યક્ત વ્યક્તાત સનાતનઃ ય સ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ. તુ એટલે પરંતુ, તસ્માત એટલે તે, પરંતુ તે અવ્યક્તાત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી એટલે કે અવ્યક્તથી, અવ્યક્તાત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી એટલે કે અવ્યક્તથી. પછી શબ્દ વાપરો અન્ય, અન્ય એટલે વિલક્ષણ, જુદો, એમનાથી અલગ, બીજો એવો અર્થ છે. બ્રહ્માનું જે સૂક્ષ્મ શરીર એટલે કે જેને આપણે અવ્યક્ત કહીએ છીએ એ અવ્યક્તથી કેવો છે? અન્ય, અન્ય એટલે વિલક્ષણ છે. પછી શું શબ્દ વાપરો? સનાતન. સનાતન એટલે અનાદિ છે, જે પહેલેથી ચાલ્યો આવે છે, અનંત કાળથી જે ચાલ્યો આવે છે, જેનો કોઈ આદિ જ નથી, અનાદિ છે. ત્રીજો શબ્દ શું વાપરો? પરહ. પરહ એટલે અત્યંત શ્રેષ્ઠ છે. અને ચોથો શબ્દ વાપરો ભાવઃ, ભાવરૂપ. અને પાંચમો શબ્દ વાપરો અવ્યક્ત.
યહ અવ્યક્ત, જે અવ્યક્ત એટલે કે ઈશ્વર છે. બ્રહ્માના સૂક્ષ્મ શરીરને આગળના શ્લોકમાં અવ્યક્તાત શબ્દ કીધું કે બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાંથી આ પ્રમાણે વ્યક્તયઃ સર્વાહ પ્રભવંતી એવો શબ્દ વાપર્યો. અને એ જે અવ્યક્તાતની વાત કરી એ અવ્યક્ત કરતા પણ એક બીજો જે અવ્યક્ત છે એમના માટે ભગવાને શબ્દ વાપર્યા પરહ ભાવઃ અન્યઃ અવ્યક્ત અને સનાતનઃ. તુ પરંતુ, તસ્માત એટલે તે, પછી અવ્યક્તાત એટલે બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી એટલે કે અવ્યક્તથી, અન્ય એટલે વિલક્ષણ, સનાતન એટલે અનાદિ, પરહ એટલે અત્યંત પરહ એટલે અત્યંત શ્રેષ્ઠ, ભાવ એટલે ભાવરૂપ, યહ અવ્યક્ત જે અવ્યક્ત એટલે કે જે ઈશ્વર છે, સ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનિશ્યતિ. સ એટલે તે, સર્વેષુ એટલે સંપૂર્ણ, ભૂતેષુ એટલે પ્રાણીઓના, નશ્યત્સુ નષ્ટ થવા છતાં પણ ન નશ્યતિ નષ્ટ થતો નથી. આ જે બ્રહ્માનો, બ્રહ્માનું શું થાય છે? મહાપ્રલય થાય છે ત્યારે બ્રહ્મા પરમાત્મામાં લીન થઈ જાય છે. બ્રહ્માનું શું થાય? પ્રકૃ પ્રકૃતિની અંદર શું થાય છે? તો કે સંચિત કર્મો ભળી જાય છે. અને પ્રકૃતિ શું થાય છે? તો કે પરમાત્મામાં લીન થાય છે. અને બ્રહ્માજીનું શું થાય છે? તો કે બ્રહ્મા પણ પરમાત્મામાં લીન થાય છે. ફરી પાછા જ્યારે મહાસર્ગ આવે છે ત્યારે ભગવાન છે બ્રહ્માને ઉત્પન્ન કરે છે. તો તો એ ઉત્પન્ન થવાવાળા થયા, પણ છે અવ્યક્ત એના સૂક્ષ્મ. હવે એમનાથી જે આ જુદો છે ને એ ઈશ્વર છે, એ ભગવાન છે, એમની વાત કરી છે. અહીં અવ્યક્તાત પદ બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરનું વાચક છે. કારણ શું છે? તો કે આપણે અઢારમાં ઓગણીસમાં શ્લોકમાં જોયું ને, અવ્યક્તાત શબ્દ અહીંયા જે આપ્યો, અઢારમાં ઓગણીસમાં શબ્દમાં, અઢાર ઓગણીસના શ્લોકમાં પણ એ જ કીધું કે સર્ગના આદિમાં જ્યારે સર્ગ પૃથ્વીની શરૂઆત, સૃષ્ટિની શરૂઆત થવાની હતી ત્યારે સર્ગના આદિમાં પ્રાણીઓમાં પેદા થવાની અને પ્રલય થતા લીન થવાની જે વાત કરી હતી ભગવાને કે સૂક્ષ્મ શરીરનો, એટલા માટે અહીંયા અવ્યક્ત શબ્દ છે ને બ્રહ્માજી માટે. અને એમ છતાં પણ શું થાય છે? હવે અહીંયા શું કહે છે કે અવ્યક્તાત, આ જે અવ્યક્ત બ્રહ્માજીનું સૂક્ષ્મ શરીર છે એમનાથી એક કેવા છે?
તો કે તેનાથી એ પર છે. પેલો શબ્દ પર છે, બીજો શબ્દ છે ભાવ, ત્રીજો શબ્દ છે અન્ય, ચોથો શબ્દ છે અવ્યક્ત અને પાંચમો છે સનાતન. હવે પહેલો શબ્દ છે એ છે અન્ય. અન્ય એટલે બીજો. આ જે બ્રહ્માજીનું સૂક્ષ્મ શરીર છે ને એમનાથી કોઈ જુદાની વાત કરે છે. હવે બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરથી બે બાબત જુદી છે, એક પ્રકૃતિ છે અને એક પરમાત્મા છે. તો પ્રકૃતિની તો અહીં વાત જ નથી થતી, તો પછી એનો બીજો, એનાથી બીજો એટલે એનાથી વિલક્ષણ એવો બીજો કોણ છે? તો એનાથી વિલક્ષણ છે પરમાત્મા જ. પછી બીજું શું કીધું? તો કે ભાવ. તો કે પરમાત્મા પહેલા હતા, અત્યારે છે, આમના પછી પણ રહેવાના, તો એમનો ક્યારેય અભાવ થતો જ નથી. પ્રકૃતિનો, શરીરનો અભાવ થાય છે, એટલા માટે આ ભાવરૂપ છે. બીજું અવ્યક્ત છે, તે સૂક્ષ્મ શરીરની જેમ કારણ શરીરથી પણ વિલક્ષણ છે. એ જે સૂક્ષ્મ શરીર છે અને કારણ શરીર છે એમનાથી પણ વિલક્ષણ છે, અને એટલા માટે તો એને અન્ય શબ્દ વાપર્યો છે. અને સનાતન એટલે કે અનાદિ છે, વર્ષો આમની પહેલા પણ એ હતા. અને બીજું આ બધા કરતા પણ એ શ્રેષ્ઠ. હવે બીજું બ્રહ્માજીનું જે સૂક્ષ્મ શરીરથી પર આપણે જોયું કે બે તત્વો છે, એક પ્રકૃતિ છે અને બીજું પરમાત્મા છે. હવે અહીં પ્રકૃતિનો તો કોઈ પ્રસંગ જ નથી, તો પછી પ્રકૃતિ અર્થ આપણે લઈ જ ન શકીએ, એટલે પરમાત્માનો જ અહીંયા અર્થ આવે છે. તેથી તે એ એ પર છે અને એ બધાથી કેવા છે? તો કે એ પ્રકૃતિ, સૂક્ષ્મ શરીર, કારણ શરીર, સ્થૂળ શરીર, એ બધા કરતા એમને શ્રેષ્ઠ કીધા છે. પરહ શબ્દ વાપર્યો છે, એ બધાથી શ્રેષ્ઠ છે એમ. અને બાકીના બધા એના ગુણો છે. ભાવહ, એમાં ક્યાંય અભાવ છે જ નહીં, પહેલેથી છે, અત્યારે છે, હજી રહેવાના, એટલે ભાવ છે એને. અન્ય એટલે બીજાથી જુદા છે, અને અવ્યક્ત એટલે એ ઈશ્વર સ્વરૂપ છે. બીજું, ગીતામાં પ્રાણીઓને અપ્રગટ થવા માટે અવ્યક્ત શબ્દ ઘણી જગ્યાએ, સૌથી પહેલા બીજા અધ્યાયના અઠ્યાવીસમાં શ્લોકને તમે યાદ હોય તો તમને ખબર હશે કે ત્યાં અવ્યક્તાદિની ભૂતાની, પ્રાણીઓ બધા કેવા છે? અવ્યક્ત છે, એ શબ્દ વાપર્યો છે પ્રાણીઓ માટે, અવ્યક્તાદિની ભૂતાની. પછી અહીં જ આપણે અઢારમા શ્લોકમાં, આમના પહેલાના પૂર્વ શ્લોક ઓગણીસ પહેલાનો જે પૂર્વ શ્લોક, એમાં બ્રહ્માના સૂક્ષ્મ શરીર માટે અવ્યક્ત શબ્દ વાપર્યો કે નહીં? કે બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાંથી આ વ્યક્ત વગેરે બધી વસ્તુઓ છે પ્રગટ થાય છે. બીજું તેરમા અધ્યાયમાં છે, એમાં પ્રકૃતિ માટે અવ્યક્ત શબ્દ વાપર્યો છે ભગવાને. અને આ બધાથી જે જુદો છે, એટલે કે પ્રાણીઓથી જે જુદો છે, જે બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી જુદો છે, જે આ પ્રકૃતિથી જુદો છે, એમના માટે અન્ય શબ્દ વિલક્ષણ છે એવું કીધું. આ બધાથી જુદો એ જે અવ્યક્ત છે ને તે ઈશ્વર છે. અને એ ઈશ્વર કેવો છે?
જે આ ઈશ્વર છે તે ક્યારેય, આમાં શું લખ્યું? સ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ, તે બધા પ્રાણીઓ નષ્ટ થઈ જવા છતાં પણ ક્યારેય નાશ નથી પામતો. તેની વિલક્ષણતા સૌથી મોટી એ છે કે બધા જ પ્રાણી નાશ પામી જાય ને એમ છતાં પણ બધા પ્રાણી નાશ પામીને શેમાં ભળી જશે? તો કે પ્રકૃતિમાં ભળી જશે. અને પ્રકૃતિ કોનામાં ભળી જશે? તો કે આજે છેલ્લે અવ્યક્ત, જેને આપણે પરહ કીધો, જેને માટે ભાવઃ શબ્દ વાપર્યો, અન્ય શબ્દ વાપર્યો, સનાતન શબ્દ વાપર્યો, એ જે અવ્યક્ત વિધો છે એ ઈશ્વર છે, ભગવાન છે, અને એમની અંદર એ ભળી જશે, પ્રકૃતિ પણ એમાં ભળી જશે. માટે આ તો ક્યારેય નષ્ટ નહીં થાય. સ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ, બધા પ્રાણીઓ નષ્ટ થવા છતાં ન વિનશ્યતિ, એ નાશ નથી પામતો. એમનું અસ્તિત્વ કાયમ છે. એમના સિવાય સંસારમાં બીજા કોઈની સત્તા છે જ નહીં, ચાલતી જ નથી. કેમ કે એમનો કોઈ દી અભાવ જ નથી થતો, એમનો કોઈ દી અભાવ નથી થતો અને એમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન પણ નથી આવતું, એમ નમ્રીય છે. પણ આ તો પ્રકૃતિ સાથેના તાદાત્મ્યના કારણે આગળના શ્લોકમાં આપણે જોયું હતું, પૂર્વ શ્લોકમાં, કે પ્રકૃતિ સાથેના પ્રાકૃત પદાર્થોના તાદાત્મ્યના કારણે શું થયું છે? એણે માની લીધું કે આ શરીર મારું છે, એટલે જન્મ અને મૃત્યુ પણ પોતાનું માનવા લાગ્યો. બાકી બીજું કાંઈ છે. આ જે અવ્યક્ત પરમ તત્વ બેઠું છે એમના વિશેની વાત કરે છે. સરસ મજાનો શ્લોક કે પરહ તસ્માત તુ ભાવો અન્ય અવ્યક્ત વ્યક્તાત સનાતનઃ યહ સ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.